પણ ભગવાન ને ભગવાનના સંતના ચરણોમાં અનેક ને અમાયિક સુખ મળે છે. અમાયિક સુખ ક્યાં આગળ છે? તો ભગવાન ને સંતનું શરણારવિંદ જ્યાં આગળ છે ત્યાં જીવને અમાયિક સુખ પ્રાપ્ત થાય છે. બ્રહ્માંડના સુખથી ઉદાસી એવા સંતનો યોગ બની આવે તો જીવને જગતની અરુચિ થાય. કેવા સંત તમને અરુચિ કરાવે? તો કે બ્રહ્માંડના સુખથી ઉદાસ. આ બ્રહ્માંડના અંદર જેટલા જેટલા સુખ છે એ સુખોથી જે ઉદાસ છે એવા કોઈ સંતનો જ્યારે તમને મેળાપ થાય ત્યારે એ જીવને જગતની અરુચિ થાય છે. જો આ પંચ વિષયરૂપી મૂળામાંથી નીકળવા માટે તમને ને મને કોઈ કે એવા સંત જોઈએ કે જેને આ પદાર્થની અરુચિ પહેલેથી જ હોય અને એનો યોગ અને એનો સમાગમ જે છે એ જ આપણને આ બ્રહ્માંડના પદાર્થોની અરુચિ ઉત્પન્ન કરે છે. બાપાશ્રી જેવા, જટાશંકર બાપાશ્રી જેવા મહામુક્તનું પ્રાગટ્ય એટલા માટે છે કારણ કે એમને આ પદાર્થોની અરુચિ છે અને એનો સમાગમ જો હું કરતો હોઉં કે આપણે બધા જો કરતા હોઈએ તો એની અરુચિ આપણને સહેજે સહેજે થાય અને એ અરુચિ તમને મને થાય ત્યારે જ આ જીવ આલોકના પદાર્થમાંથી નીકળી અને ભગવાનના સ્વરૂપની અંદર જોડાય. માટે કે બ્રહ્માંડના સુખથી ઉદાસી એવા સંતનો યોગ બની આવે તો આ જીવ ને જગતની અરુચિ થાય. જેવો અધિકારી હોય તેવી વાત સંત કરે છે, કારણ કે અધિકાર વિના વાત કરે તો જાજો સમાસ થાય નહીં. હાવ બેઠા હોય બધા ગગે ગગા બેઠા હોય ત્યાં આગળ આવી અને પછી વચનામૃતની અને વડતાલના પાંચમા વચનામૃતની વાત કરીએ તો એનાથી કઈ સમાસ ન થાય કે. માટે ભગવાન શ્રી હરિ કે સંત પણ અમારા સભા જોઈને પછી વાત કરે કે શું કામ? તો કે તૂટેલા વાસણમાં સ્થૂળ વસ્તુ રહે પણ પાણી રહી શકે નહીં. વાસણ હોય જો તૂટી ગયું હોય તો એમાં આપણે કંઈક ઘઉં ભરીએ, કંઈક ચોખા ભરીએ, કંઈક લોટ ભરીએ તો રહે, પરંતુ કોઈ પ્રવાહી ભરીએ, એમાં દૂધ ભરી દઈએ કે પાણી ભરીએ કે તેલ ભરીએ તો રહે નહીં, એ નીકળી જાય કે. કાષ્ટ હોય એટલે કે લાકડું હોય, પથ્થર હોય, લોખંડ હોય, રૂપું હોય, સોનું હોય, એ વગેરેના ઘાટ કારીગર વિના બને નહીં. આ જુદી જુદી જાતના જે આ ધાતુઓ છે અને પદાર્થો છે એનો કારીગર હોય એ જ એનો ઘાટ કરી આપે કે છે. એના સૌના કસબ જુદા છે, સૌના કારીગરો જુદા જુદા છે. એમ મોક્ષ કરનારા પણ કસબી જે છે ને એ જુદા છે. સુતારની પાસે સોનું લઈ જઈએ તો એનો ઘાટ ન ઘડી શકે, સોનાની પાસે સુથારને લાકડાને લઈ જઈએ તો એનો ઘાટ ન ઘડી શકે. દરેકના કસબી જુદા જુદા છે, એ જ એનું કાર્ય કરી શકે. લાકડા સુતાર લાકડાનું કાર્ય કરે, સોની સોનાનું કાર્ય કરે, શિલ્પી હોય એ પથ્થરનું કાર્ય કરે.
આ બધા એના જુદા જુદા કસબીઓ છે. એમ આ જીવાત્માનું આત્યંતિક કલ્યાણ કરવા રૂપ જે કસબી છે એ કોણ છે? ભગવાન શ્રી હરિના આવા હજુરી અનાદિ મહામુક્ત સંતો છે. જે સંતોને શું છે? જેને આ લોકના પદાર્થની અરુચિ છે. એ જ તમને મને અરુચિ ઉત્પન્ન કરી શકે, એ સિવાય બીજો કોઈ ઉત્પન્ન કરી શકતો નથી.